હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજના સુવિચાર, કર્મ કરવાથી શું થાય? કર્મ કરવાથી એટલે કે સારા કે ખરાબ જે પણ કાર્ય આપણે કરીએ છીએ તેનો પ્રભાવ આપના જીવન પર જરૂર પડે છે. સરળ શબ્દોમાં કહીએ તો જેવું કર્મ તેવું ફળ. કર્મ કરવાથી શું થાય? તો ફળની પ્રાપ્તિ. સારા કર્મ કરીએ તો સારું પરિણામ મળે છે, સુખ, માન સન્માન, શાંતિ. ખરાબ કર્મ કરીએ તો ખરાબ પરિણામ મળે છે, દુઃખ, અપમાન અને પરેશાની. જીવનનું નિર્માણ. આપનું આજનું જીવન અને ભવિષ્યનું જીવન આપના કરેલા કર્મ પર આધારિત હોય છે. કર્મ આપણું ભાગ્ય ઘડે છે. માનસિક શાંતિ. સકારાત્મક અને નિષ્કપટ કર્મ કરવાથી અંતરાત્માને શાંતિ મળે છે. ખોટું કર્મ કરવાથી મનમાં અશાંતિ અને ભય રહે છે. સમાજ પર પ્રભાવ. સારા કર્મથી સમાજમાં સારો સંદેશ જાય છે અને માન સન્માન મળે છે. ખરાબ કર્મથી સમાજમાં અપમાન અને તિરસ્કાર થાય છે. કર્મનું ચક્ર, કર્મફળનો નિયમ. આપના કરેલા કર્મો ક્યારેય વ્યર્થ નથી જતા. તે કોઈને કોઈ સ્વરૂપે જીવનમાં પાછા ફરતા જ હોય છે. તેને કર્મનો સિદ્ધાંત કહે છે. તેથી માણસે હંમેશા સારા વિચારો, સારા શબ્દો અને સારા કર્મો કરવાની કોશિશ કરવી જોઈએ. સારા કર્મના ફાયદા. તો દોસ્તો, માનસિક શાંતિ મળે છે. સત્ય, દયા, સેવા, દાન જેવા કર્મ કરવાથી અંતરાત્મા ખુશ રહે છે અને મનમાં કોઈ પસ્તાવો નથી રહેતો. સારા સંબંધ બને છે. સારા કર્મ કરનારને સૌ કોઈ પ્રેમ કરે છે, સન્માન આપે છે અને વિશ્વાસ કરે છે. સમાજમાં માન સન્માન મળે છે. સારા કર્મ કરનાર વ્યક્તિને લોકો યાદ રાખે છે અને તેના વિશે સારા શબ્દો બોલે છે. જીવનમાં સુખ શાંતિ વધે છે. દુઃખ વચ્ચે પણ મજ પણ મન મજબૂત રહે છે. ખરાબ પરિસ્થિતિમાં પણ અંદરથી શાંતિનો અનુભવ થાય છે. પાકું ફળ સારા રૂપે મળે છે. જેવું કર્મ કરીએ તેવું ફળ મળે છે. સારા કર્મ કરવાથી ભવિષ્યમાં સુખદ પરિણામ મળે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો.